સાહેબ, હું કંડક્ટર અ, ગોધરાથી નાસિકની રૂટ પર સવા નોકરી પર ફરજ પર અમે હાજર થયા હતા અને નાના- ગોધરાથી નાસિક બસ ઉપાડેલી હતી. તો ગોધરાથી સવા નવના અરસામાં ગોધરા નીકળ્યા પછી ગોધરા ગોધરા કરીને કંઈક સ્થળ છે, ત્યાં જગ્યાએ એક ઈસમ, જે વિડીયોમાં દેખાય છે માથાભારે, એ ઈસમ પોતાની બાઇક ઉપર એક બંધ પડેલી હાલતમાં ઇકોને પગથી ધક્કો મારતો અને રસ્તા વચ્ચે ચાલતો હતો. એટલે મારા મુ- અંદર બસમાં બેઠેલ મુસાફરે તેને જાણ કરી કે સાઈડમાં હટાવો અને અમને જવા દે. આટલું કહેતાની સાથે એ ઉગ- એ ઉગ્ર થઈ અને લાકડું લઈને અમને મારવા માટે દોડ્યો હતો. મારો કંડક્ટર દરવાજો ના ખોલ્યો એટલે મેં ગાડી ઊભી કરી. બુકિંગ કરતાં કરતાં સીધો અ, મારા ડ્રાઈવરને મારવા દોડ્યો. એટલે હું સીધો ડ્રાઈવરને બચાવવા માટે ડ્રાઈવર પર જોડે જતો રહ્યો, ડ્રાઈવરને ખેંચી લીધેલો. દરવાજો એમનો દરવાજો ખુલી ગયેલો હતો એટલે મેં ડ્રાઈવરને સાઈડ પર પગ ખેંચી લીધો હાથ પકડીને, એટલે ડ્રાઈવરને વાગ્યું ના. તો મારા બાજુ મુસાફરો બી એને કહેવાય કોઈ તો કેમ આવું કરે છે, તો મુસાફરને મારવા દોડ્યો તો ડ્રાઈવર સાઈડની પાછલી બારીનો કાચ એને નુકસાન કરેલ છે, બહાર કાચ પડી નાખેલ છે. અને આના કારણે અમારે આજે શેડ્યુલ જો રદ થાય તો પચાસ હજારની મારે એસટીને નુકસાન થાય છે, તો આની જવાબદારી કોણ? એટલે અમે સીધા એક એકસો બાર પર ફરિયાદ કરી અને પીસીઆર વાહન આવેલ હતા સ્થળ પર. અમે બધું અમારું અ, એ લઈ અને પછી અમે સીધા ફરિયાદ કરવા માટે B division police station Godhra આવેલ છે. અત્યારે અમારી એફઆઈઆર નોંધાઈ રહેલ છે. દીપકભાઈ પટેલ.